નમસ્કાર, આપ જોઈ રહ્યા છો IndiaNewsGujarat. હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો rajkot જિલ્લા ખીજડીયા ગામના સરપંચ સહિત ગામ લોકો rajkot જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા, તેમણે રજૂઆત કરી હતી. આ તકે ખાસ ખીજડીયા ગામના લોકો દ્વારા Indianews સાથે વાત કરતા જણાવ્યું, ખીજડીયા ગામની 5 એકર જગ્યા જેની અંદાજિત કિંમત 9 કરોડ રૂપિયા થાય છે તેવી કિંમતી જગ્યામાં રમેશભાઈ કામાણી નામના વ્યક્તિ દ્વારા દબાણ કરવામાં આવ્યું છે. સાથે જ 15 જેટલા અન્ય ખેડૂતોના ખેતરનો પાછલો રસ્તો પણ દબાવી દેવામાં આવ્યો છે. જે બાબતે ખાસ rajkot મામલતદાર તેમજ ટીડીઓ અને rajkot જિલ્લા કલેક્ટરને પણ અવારનવાર રજૂઆત કરવામાં આવી છે. કહી શકાય કે આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પગલાં નથી લેવાયા અને સાથે જ ખીજડીયા ગામના સરપંચ દ્વારા એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે કે rajkot 70 વિધાનસભા ધારાસભ્ય રમેશ ટીલાળા દ્વારા તંત્રને દબાવવામાં આવે છે અને જેથી તંત્ર દ્વારા ગૌચરની જગ્યા થયેલ દબાણો દૂર નથી કરાતા, જેને લઈને આજરોજ ખીજડીયા ગામના સરપંચ સહિતના લોકો rajkot જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. સાથે જ આજે ખેડૂત દિવસ છે ને ત્યારે ખીજડીયા ગામના સરપંચ સહિત લોકો દ્વારા એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો rajkot કલેક્ટર તંત્ર દ્વારા rajkot જિલ્લા ખીજડીયા ગામની ગૌચર જમીન ખાલી નહીં કરવામાં આવે અથવા તો તંત્ર કોઈ આ બાબતે પગલાં નહીં લે તો ખીજડીયા ગામના 3થી વધારે ખેડૂતો આજે જ ખેડૂત દિવસે જ 5 વાગે આત્મદાહ કરતા અચકાશે નહીં. અને ત્યારે હવે rajkot કલેક્ટર તંત્ર ખીજડીયા ગામનો પ્રશ્ન હલ કરશે કે પછી ખેડૂતને આત્મદાહની રાહ જોશે તે તો જોવું રહ્યું.
Rajkot તાલુકા જિલ્લાના ખીજડીયા તાલુકાના ગામજનો છે તે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા છે, ત્યારે આપણી સાથે ગામના સરપંચ છે. શું કહેશો, આજે રજૂઆત કરવા આવ્યો છો, શું રજૂઆત કરવા આવ્યો છો, શું સમગ્ર વિગત છે,
બીજા ફોન. સાહેબ, અમારા ગામમાં જે ગૌચર દબાણ કરેલ છે તેમના વિશે અમે કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ, દબાણ દૂર કરવા માટે.
શું રજૂઆત કરવામાં છે, કેટલો ગૌચર છે ને કેટલું દબાણ કરવામાં આવ્યું છે, કોના દ્વારા દબાણ કર્યું છે,
5 એકર જેવું ગૌચર છે સાહેબ, જે દબાણ કરેલું છે રમેશભાઈ ભનુભાઈ કામાણી કરી, અને આ ગૌચરમાં સાથે ખીજડીયાથી ગૌરીદળ જતો ગામથી ગામનો રસ્તો પણ બંધ છે
કેટલો રસ્તો બંધ કરવામાં આવ્યો છે, કેટલા ખેડૂતોને તકલીફ પડે છે?
સાહેબ. એ રસ્તા ઉપર ખાસ કરીને અત્યારે 17 થી 25 ખેડૂતો એવા છે જે પોતાની માલિકીની જગ્યામાં જઈ નથી શકતા, અને પ્લસ ગામનો જાહેર માર્ગ છે, આખા ગામને તકલીફ છે.
આ બાબતે તંત્રમાં ક્યારે રજૂઆત કરી છે? કારણ કે તંત્ર લેન્ડ ગ્રેબિંગ સુધીના પગલાં પણ લે છે કલેક્ટર તંત્ર, ત્યારે મામલતદાર છે, ટીડીઓ છે, તેને કોઈને રજૂઆત કરી હતી આ બાબતે કે આવી રીતે ગૌચરની જગ્યામાં દબાણ કર્યું છે?
સાહેબ, 2023 થી લઈને આજ સુધી મારી પાસે બધી ઓસી કોપીઓ પણ છે. અમે મામલતદાર શ્રી, ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, બધી ઓફિસોમાં અમારી જે અરજી છે તે આપેલી છે, પણ હજી આજ સુધીમાં કોઈ આનું નિરાકરણ આવ્યું નથી.
તમે એક સરપંચ છો આ ગામના, ત્યારે તમારા દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી, છતાં કોઈ પગલાં નથી લેવામાં, શું લાગે છે, કોની મિલીભગત હોઈ શકે આમાં?
આમાં સાહેબ 100% ઉપરથી કોઈ રાજકારણીઓની મિલીભગત અને પ્રેશર હોવું જ જોઈએ, નકર સરકારી ગૌચર દબાણ દૂર કરવામાં સરપંચ પણ જો કસરત કરતા હોય અને એનું કોઈ નિરાકરણ ન આવે તો 100% ઉપરથી બીજું કોઈ પ્રેશર એને હોય જ, અધિકારીઓ તો જ અટકાવતા હોય.
આગામી શું પગલાં રહેશે? જો તંત્ર દ્વારા તમારી માંગણી છે સંતોષવામાં નહીં આવે તો આગામી ગ્રામજનો શું પગલાં લેશે, સરપંચ સહિતના લોકો?
હવે અમારી છેલ્લી આશા કલેક્ટર સાહેબ શ્રી છે. જો અહીંથી અમને ન્યાય નહીં મળે તો અમારા ગામના ખેડૂતોનું એવું કેવું છે, 3 ખેડૂતોએ મારી જાણમાં એવું કીધું છે કે જો અહીંથી ન્યાય ના મળે તો અમે તે જ દબાણવાળી જગ્યા ઉપર જઈ અને અમે આત્મવિલોપન ખેડૂત દિવસના દિવસે જ કરશું.
આજે ખેડૂત દિવસ છે ત્યારે આજે જ આત્મવિલોપન કરશે?
હાજી સાહેબ, આજે જ કરશે. તો શું છે કે યાદી પણ સરકારને રહી જાય કે ખેડૂત દિવસના દિવસે ખેડૂત દિવસ મનાવો કે પછી કાળો દિવસ મનાવો. અને મારી સાહેબ તંત્રને એટલી એક નમ્ર અરજ છે કે જો અમારા માટે કંઈ કરી શકતા હોય તો આજે કરજો. અમારા ખેડૂતો આત્મવિલોપન કરે ત્યારબાદ 1-1 લાખ રૂપિયાની સહાય લઈ અને મહેરબાની કરી નહીં આવતા તો અમારે કોઈ સહાયની કે પછી તમારી સાંત્વનાની કોઈ જરૂર છે નહીં.
તમે શું કહેશો? તમે ગ્રામજન છો, તમે આ રીતના કઈ રીતે જોવો છો? કારણ કે તંત્ર દ્વારા અવારનવાર રજૂઆત કરે છતાં કાંઈ જ પગલાં નથી લીધા. તમે કઈ રીતે જોવો છો બાબતને?
સાહેબ, આમાં તો કોઈ પાછળ એક રાજકીય મોટા હોત હોય એના હિસાબે જ આવું ન થાય, નહીતર અત્યારે જાગૃત ડીડીઓ ટીડીઓ સાહેબ મદદ કરવા જોઈએ કે હાલો અમે ભેગા છીએ અને તમે આ ગૌચરનું દબાણ ખુલ્લું કરો. તો આ એ જ લોકો આજે રોકીને બેઠા છે, અમને પોલીસ પ્રોટેક્શન નથી મળતું. તો આ કેવડું મોટું એક પાછળ ષડયંત્ર ચાલતું હશે.
નાના કોઈ લોકો હોય છે તે ઝૂંપડા બાંધીને કે કોઈ કેબિન કરીને, ત્યારે તંત્ર એની ઉપર લેન્ડ ગ્રેબિંગ સુધીની કાર્યવાહી કરે છે.
આ કાર્યવાહી કરે.
ત્યારે અત્યારે આ કાવડી મોટી ગૌચરની જગ્યામાં કોઈ દબાણ કર્યું છે, કેમ હજી સુધી તંત્ર પગલાં નથી લેતું? શું લાગે છે?
પાછળ એક એનું મોટું રાજકીય ષડયંત્રના હિસાબે પાછળ ખેડૂતને દબાવીને એને જમી પડાવી લેવાની.
કોણ રાજકીય આગેવાન કોણ એવું છે કે જે આ બધું ષડયંત્ર રચી રહ્યું છે?
રાજકીય તો એ અત્યારે તો અમારા સરપંચને જાણ છે, રાજકોટના ચાલુ ધારાસભ્યને અમને ફોન પણ આવેલા છે કે આ તમે રહેવા દો.
કોણ છે ધારાસભ્ય?
ધારાસભ્ય રમેશભાઈ ટીલાળાના અમારા સરપંચમાં ફોન પણ આવેલા છે.
શું માંગ છે હવે? કારણ કે જો હજી તમારી માંગ નહીં સ્વીકારે તો આગામી શું પગલાં લેશો?
બસ અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. જો આજ આ તો અમને રિસ્પોન્સ મળી જશે તો ઠીક છે, નહીંતર સાંજે 5 વાગ્યા પછી અમારા ખેડૂત રહ્યા એ 3 ખેડૂત તો કોઈ સમજવા તૈયાર નથી, આત્મવિલોપન કરશે.
કેટલા ખેડૂતોને આ પ્રશ્ન છે?
આ ખેડૂત 20 થી 25 ખેડૂતને પ્રશ્ન છે. પાછો ખીજડીયા ગવીદર સ્ટેટનો રસ્તો છે, જાહેર રસ્તો, એ પણ એના લોકોએ દબાણ કરેલ છે.
આ હતા ખીજડીયા ગામના લોકો, જેમનું કહેવું છે કે જો આજે ખેડૂત દિવસ છે ત્યારે આ જે ગૌચરની જમીન છે.